હત્યા કેસમાં પરિવારજનોએ 5 લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાવી છે, જેમાં વાપીની મનીષા ગોસ્વામીનો પણ સમાવેશ થાય છે. મનીષા ગોસ્વામીનું નામ સામે આવતા વલસાડ જિલ્લામાં ખળભળાટ મચી ગયો છે. જોકે મનીષા ગોસ્વામી છેલ્લા 10 દિવસથી પરિવારના પણ સંપર્કમાં નથી તેવો તેના પતિએ દાવો કર્યો છે. આ કેસમાં તપાસનો રેલો વાપી સુધી પહોંચે તેવી શક્યતા પહેલા મનીષાના પતિએ પોલીસની તપાસમાં સહકાર આપવાની વાત કરી છે. મનીષાના પતિ ગજ્જુ ગોસ્વામીએ દાવો કર્યો છે કે ફરિયાદમાં મનીષાનું નામ આવતા પરિવારજનો ગભરાટમાં છે. તેમણે ગુનેગારોને કડક સજા કરાવવાની માંગ કરી છે. વધુ વાતચીત સંવાદદાતા મુરાદ સાથે કરીશું. મુરાદ, શું વિગતો સમગ્ર મામલે?
હાજી, જે જયંતિ ભાનુશાળી હત્યા કેસની અંદર જે 5 નામ જે ખોલવામાં આવ્યા છે તેમાં વાપીની જે મનીષા ગોસ્વામી છે તેના પતિ સાથે આજરોજ GSTV વાત કરતા તેઓ જણાવ્યું કે તેમની સાથે છેલ્લા 10 દિવસથી કોઈ પણ સંપર્ક થયો નથી અને સાથે સાથે તે પોલીસની જે તપાસ હોય તેમાં તે સહયોગ આપશે એવી પણ તેમના પતિએ વાત કરી છે.
જી બિલકુલ, આભાર આપનો સમગ્ર વિગતો આપવા માટે.